હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં અણુ એટલે શું અને અણુના પ્રકારમાં તત્વનો અણુ અને સંયોજનના અણુ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આજના આ વિડીયોમાં આપણે આણ્વીય દળ એટલે શું તેના વિશેનો અભ્યાસ કરવાનો છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા પ્રશ્નો કંઈ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો સમજીએ આણ્વીય દળ એટલે શું. તો અણુમાં હાજર રહેલા પરમાણુના પરમાણ્વીય દળના સરવાળાને નો ઉપયોગ કરી અને આપણે આણ્વીય દળ શોધી શકીએ છીએ. કોઈ પણ અણુનું સૂત્ર એટલે કે આણ્વીય સૂત્ર હોય એ આપણે જાણતા હોય અને તેમાં હાજર રહેલા પરમાણુઓના પરમાણ્વીય દળ પણ જાણતા હોય તો આપણે આણ્વીય દળ સરળતાથી ગણી શકીએ છીએ. આણ્વીય દળની વ્યાખ્યા શું થાય? તો કે અણુમાં હાજર રહેલા પરમાણુના પરમાણ્વીય દળના સરવાળાને આણ્વીય દળ તરીકે ઓળખવામાં આવે છે અને તેનું સૂત્ર છે કે આણ્વીય દળ બરાબર અણુમાં હાજર રહેલા પરમાણુના પરમાણ્વીય દળનો સરવાળો. ચાલો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે આપણી પાસે છે પાણીનો અણુ એટલે કે H2O. તો આપણે આણ્વીય દળ ગણવું હોય તો સૌથી પહેલાં આપણે અહીંયા લખવાનું કે આણ્વીય દળ બરાબર, આપણે શોધીએ છીએ આણ્વીય દળ એટલે આપણે લખવાનું આણ્વીય દળ બરાબર આપણી પાસે છે પાણીનો એક અણુ. ચાલો આપણે શોધીએ છીએ આણ્વીય દળ, એને ટૂંકમાં આ રીતે લખાય, આ દળ એટલે આણ્વીય દળ બરાબર. આપણી પાસે છે પાણીનો અણુ, તેમાં કેટલા હાઇડ્રોજન હાજર છે? તો કે આ બે છે એ હાઇડ્રોજન પરમાણુની સંખ્યા દર્શાવે, તો બે ગુણાકારમાં હાઇડ્રોજન પરમાણુનું દળ એટલે કે હાઇડ્રોજનનું દળ. ચાલો ત્યાર પછી આવશે પ્લસની નિશાની, પછી કોણ છે? તો કે ઓક્સિજન. કેટલા છે? તો કે એક, તો એક ગુણાકારમાં આવશે ઓક્સિજનનું દળ. હવે અહીંયા બે ગુણાકાર એમ નામ એટલે કે બે ગુણ્યા એચનું દળ છે આવર્ત કોષ્ટકમાં એક પ્લસ એક ગુણાકાર અને ઓક્સિજનનું દળ આવર્ત કોષ્ટકમાં છે 16, તો બે એકા બે પ્લસ 16 એકા 16 એટલે જવાબ આવે, સરવાળો કરો એટલે આવશે 18. અને આણ્વીય દળનો એકમ છે બીજી એબીસીડીનો યુ એટલે કે સ્મોલ you. તો પાણીના એક અણુનું આણ્વીય દળ કેટલું થાય? તો કે 18 યુ. ત્યાર પછીનું આપણે બીજું એક્ઝામ્પલ લઈએ તો આપણી પાસે છે એમોનિયા વાયુનો સૂત્ર NH3. તો આમાં આપણે આણ્વીય દળ ગણવું હોય તો સૌ પહેલાં આપણે લખવાનું કે આણ્વીય દળ બરાબર આણ્વીય દળ શોધવા માટે એમોનિયામાં નાઇટ્રોજન કેટલા છે? તો કે 1, ગુણાકારમાં આવશે નાઇટ્રોજનનું દળ. ત્યાર પછી આવે પ્લસની નિશાની. હવે કોણ છે? તો કે હાઇડ્રોજન. કેટલા છે? 3, ગુણાકારમાં એચનું દળ. ચાલો, આટલું થઈ ગયા પછી 1 ગુણાકારમાં નાઇટ્રોજનનું દળ થાય 14 પ્લસ 3 ગુણ્યા હાઇડ્રોજનનું દળ થાય 1. તો 14 એકા 14 પ્લસ 3 એકા 3, સરવાળો કરીએ એટલે આપણને મળે એમોનિયા વાયુના એક અણુનું આણ્વીય દળ 17 અને એકમ આવશે યુ. યુનું પૂરું નામ છે યુનિફાઈડ માસ. આ યુ એટલે શું થાય? તો કે યુનિફાઈડ માસ, જેને ગુજરાતીમાં કહેવાય છે એકીકૃત દળ, જે આણ્વીય દળ, પરમાણ્વીય દળ અથવા તો સૂત્ર એકમ દળનો એકમ છે. તો આ હતું આણ્વીય દળ. આ રીતે આપણે કોઈ પણ અણુનું રાસાયણિક સૂત્ર જાણતા હોય અને તેમાં હાજર રહેલા પરમાણુના પરમાણ્વીય દળ પણ જાણતા હોય તો એમના સરવાળો કરી અને આપણે સરળતાથી આણ્વીય દળ છે એ ગણી શકીએ છીએ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.